તું તો પોઢ્યો છે પારણામાં, એની દોરી છે ત્રિશલાના હાથમાં. છે સાવ એકાંત. ત્રિશલા તને જોયા જ કરે છે ટીકી ટીકીને. ત્યાં અચાનક તારી પણ નજર પડી માતા ત્રિશલા ઉપર. યાદ આવી ગયા તને એ ગર્ભના દિવસો, જ્યારે માત્ર તારા સ્થિર થવાના કારણે માં ખૂબ રડેલી, આઘાત પામેલી, મૃતપ્રાય બની ગયેલી અને છેલ્લે માને પ્રસન્ન કરવા કરુણાથી તે સહેજ હલનચલન કર્યું. માં ગાંડી ઘેલી બની ગઈ. યાદ આવી ગયું તને કે માને ખુશ કરવી એ પણ મારું કર્તવ્ય છે અને ત્રિશલા સામે જોઈને તું એકદમ હસી પડ્યો, મીઠું મધુરું હસી પડ્યો. અહો ભગવાન, અહો ભગવાન! ઇંગ્લિશની કહાવત એમ કહે છે કે "A child is father of God", એટલે કે બાળક ભગવાનનો બાપ છે. પણ અહીં મારે તારા માટે કયા શબ્દો વાપરવા? તું પોતે જ ભગવાન છે. એમાં વળી તું મોહક સ્મિત કરે ત્યારે તો તને કઈ ઉપમા આપવી? એ હાસ્યમાં માત્ર સ્નેહરાગ ન હતો, પણ ઔચિત્યનું પાલન ધબકતું હતું. મા પ્રત્યેની કરુણા નીતરતી હતી.